કલાકો એટલે કે આજ રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારો કે જ્યાં સાત જિલ્લાની અંદર રહેશે રેડ એલર્ટ. અત્યારે મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર અરબી સમુદ્રમાંથી ઘેરા વાદળોની એન્ટ્રી ગુજરાતના વાતાવરણમાં થતી જોવા મળી રહી છે. તો બીજી તરફ મોડી સાંજ દરમિયાન અહીં આપ જોઈ શકો છો, અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેની અંદર મિત્રો સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટના કેટલાય છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ અને તીવ્ર ગડાકા ભડાકા સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. અને હવે પછીની કલાકોની અંદર અત્યારે જે પ્રકારે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી છે એને લઈ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જાણી લો કે કયા ભાગોમાં હવામાન વિભાગે આપી દીધું રેડ એલર્ટ. તો બીજી તરફ ભાવનગર સહિત ઉત્તરી ગુજરાત સહિત જાણી લો કયા ભાગોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આજ રાત્રે રહેશે, આ સાથે યલો એલર્ટ, આ તમામ જાણીએ. બીજી તરફ મિત્રો અત્યારે ખાસ અરબી સમુદ્રના કાંઠાના જે સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાત સહિત કચ્છના ભાગોના લોકો માટે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી, કારણ કે અમુક વિસ્તારોની અંદર ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. સાંજથી લઈ સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર અંધારપટ છવાઈ ગયો છે અને મિત્રો હવે આજની રાત્રિ રાજ્યના કેટલાક વિસ્તારો માટે રહેશે ભારે. આ તમામ જાણીશું એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આવનારી કલાકોને લઈ અત્યારે હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાઓને રેડ એલર્ટની અંદર સિગ્નલ આપવામાં આવ્યું છે, તો જેની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લો, જુનાગઢ જિલ્લો અને રાજકોટ જિલ્લો, આમ સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓ છે કે જેને રેડ એલર્ટની અંદર સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. એટલે વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી અને વલસાડ, આમ મિત્રો સાત ગુજરાતના જિલ્લાઓ છે કે જે આજ આવનારી કલાકો એટલે કે આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રહેશે રેડ એલર્ટ. એ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અન્ય અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથથી લઈ જામનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગર, આ વિસ્તારોને મિત્રો હવામાન વિભાગે આજે ઓરેન્જ એલર્ટ આગામી કલાકોમાં આપ્યું છે. એટલે કે વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે ને જેને લઈ અરબી સમુદ્રના કાંઠાથી લઈ સોથી એકસો ને પચાસ કિલોમીટર સુધીના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આજ રાત્રિ દરમિયાન ખાબકી શકે છે.
તો આ સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાની અંદર પણ, જેની અંદર દક્ષિણી ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, આ જે મધ્યપ્રદેશ લાગુના સરહદી ગુજરાતના જિલ્લાઓ છે જેની અંદર આગામી કલાકો માટે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે મિત્રો આપ અહીં જોઈ શકો છો અત્યારે ગુજરાતના પૂર્વ અને દક્ષિણીય ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે આગામી કલાકોમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે ખાબકી શકે છે વરસાદ. અને અત્યારે મધ્ય ભારત પરથી મિત્રો વાદળાઓ પશ્ચિમની દિશા તરફ ધકેલાતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદના વિસ્તારો વધતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો હવે આપ અહીં જોઈ શકો છો ખાસ કરીને બોટાદની અંદર ધીમે ધીમે વાદળોનું પ્રેસિપિટેશન શરૂ થઈ ગયું છે. જસદણ આજુબાજુ બોટાદના અમુક વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ભાવનગરના અમુક વિસ્તારો, અમરેલી, જુનાગઢથી લઈ અત્યારે જે રાજકોટ લાગુ અને જુનાગઢથી પોરબંદરના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. તો સૌરાષ્ટ્રની અંદર આગામી ત્રણ કલાકની અંદર અમુક ભાગોની અંદર ભારે વરસાદની જોવા મળી રહી છે આગાહી. મિત્રો વાતાવરણીય અસ્થિરતાને લઈ આપને જણાવી દઈએ તો અત્યારે ચોમાસાની ધરી ગુજરાતની નજદીક એટલે કે ઉત્તરી ગુજરાતના ઉપરના જેસલમેર, રાજસ્થાનના લાગુના ભાગોથી પસાર થતી થતી થોડી દક્ષિણી દિશા તરફ નોર્મલ સ્થિતિમાં ખસેલી જોવા મળી છે. મોન્સૂન ટ્રફ આ રીતે ગુજરાત તરફ હોવાના કારણે વરસાદની આગાહી. તો બીજી તરફ બંગાળની વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશર સુધીનું મોટું સર્ક્યુલેશન જે વાતાવરણની અંદર સાત પોઈન્ટ આઠ કિલોમીટરનો ઘેરાવો ધરાવે છે ને જે દક્ષિણી દિશા તરફ થોડું ખસેલું જોવા મળ્યું છે. અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ઓફશોર ટ્રફ પણ નિર્માણ થયો છે ને બીજી તરફ આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપર અત્યારે ગુજરાતના દક્ષિણીય છેડા ઉપર સ્ટ્રોંગ સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે ને જેના ભાગોની અંદર પણ અત્યારે મોટી અસ્થિરતા જોવા મળી છે ને જેને લઈ આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના કેટલાય ભાગો હોય જેની અંદર ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના ભાગોની અંદર મિત્રો ભાગોની અંદર તીવ્ર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો તોફાની વરસાદ ગુજરાતમાં ખાબકે તેવી રહેશે શક્યતા. ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે સાવચેતી રાખવી જરૂરી છે. માલ ઢોરને અંદર બાંધી દેવા, આ સાથે જ કાળજી રાખવી જરૂરી બનશે, કારણ કે અમુક વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ થશે ને વીજળીના કડાકા થશે તો થોડીક જ કલાકોની અંદર મિત્રો અતિ ભારે અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે વરસાદ. કારણ કે હવે પછીની કલાકોની અંદર જ આ વરસાદી સિસ્ટમના વાદળો અત્યારે તો અરબી સમુદ્ર અને મધ્ય ભારતના ભાગો પરથી ગુજરાતના વાતાવરણની અંદર એકઠા થતા જોવા મળી રહ્યા છે અને આ સિસ્ટમ થોડીક જ કલાકોમાં, જેમાં ખાસ આજે મધ્યરાત્રિ સુધીની અંદર બંગાળની ખાડીની વરસાદી જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે ગુજરાતના વાતાવરણમાં ભારે ત્રાટકશે. માછીમારોને આગામી બે દિવસ સુધી જેમાં પણ દરિયાના કાંઠાના વિસ્તારોમાં દરિયો ન ખેડવાની સૂચના અને ચાલીસથી લઈ અમુક વિસ્તારોમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી.
આપ અહીં જોઈ શકો છો કે અત્યારે હવે પછીની કલાકોની અંદર બોટાદ, અમરેલી, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટાની સાથે ગાજવીજ સાથે શરૂ થશે વરસાદ. તો કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોમાં વરસાદની જોવા મળી રહી છે આગાહીને. મિત્રો, મધ્યરાત્રિએ સૌરાષ્ટ્રની અંદર, જેમાં પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, જેમાં સત્તર તારીખની વહેલી સવાર સુધીમાં આપ જોઈ શકો છો કે પોરબંદર, જુનાગઢ, રાજકોટ, જામનગરના પંથકો હોય, દ્વારકા સહિત દક્ષિણીય સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢના ગીર સોમનાથ લાગુના વિસ્તારો અને દરિયાના કાંઠાના દક્ષિણીય અને ભાવનગરના મહુવાથી લઈને વેરાવળ સુધીની દરિયાઈ પટ્ટીની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ, તો આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અને આપ જોઈ શકો છો કે સત્તરમી જુલાઈના રોજ આ વરસાદી સિસ્ટમ ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો ઉપર ભારે જામશે ને જેને લઈ મિત્રો ગુજરાતના અરબી સમુદ્રના દરિયાના કાંઠાના વિસ્તારો, જેની અંદર મુંબઈની દરિયાઈ પટ્ટીથી લઈ સૌરાષ્ટ્રના સુરત, નવસારી, વલસાડથી ભાવનગરના તળાજાથી લઈને છેક મિત્રો અમરેલીના રાજુલા, જાફરાબાદ, ગીર સોમનાથના ઉના દીવથી લઈ પોરબંદરના છેક વિસ્તારો, જૂનાગઢના કેશોદ, માંગરોળથી લઈને મિત્રો દ્વારકાથી જામનગર અને કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ પચાસથી સો કિલોમીટરની અંદરના વિસ્તારોમાં મિત્રો આગામી અડતાલીસ કલાકની અંદર અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ પાણી પાણી જોવા મળી શકે, નદીઓમાં પાણી આવી શકે, ઘોડાપુર અને બીજી તરફ વીજળીના કડાકાઓ ભડાકા સાથેનો આ જોવા મળશે વરસાદ. અત્યારે સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર મિત્રો અંધારપટ છવાઈ ગયો છે, કારણ કે અત્યારે અમુક ભાગોની અંદર તોફાની પવનોની સાથે વાતાવરણની અંદર ગુજરાતના વાતાવરણમાં હાઈ, મિડ અને લેવલ, જે ખાસ કરીને અપર મિડલ લેવલના વાદળો છે એન્ટ્રી મારતા જોવા મળ્યા છે. અને સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર, તો બીજી તરફ પૂર્વ ગુજરાત લાગુના દાહોદ, અરવલ્લીના વિસ્તારોમાં અંધારપટની સાથે જોવા મળ્યું છે વાતાવરણ. આ સાથે જ મિત્રો હવામાન વિભાગ તરફથી ઉત્તરી ગુજરાતના વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર પણ ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. અત્યારે જે પ્રમાણે સેટેલાઇટની અંદર વાદળો ગતિ કરતા જોવા મળ્યા છે, જેમાં આપ અહીં જોઈ શકો છો કે આ વાદળોની દિશા પૂર્વથી લઈ પશ્ચિમની દિશા તરફ જોવા મળી છે, જેમાં ઉત્તરી ગુજરાતના પણ મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના અમુક વિસ્તારો જે રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો આ વાદળાઓ છે કે જે ધીમે ધીમે વાતાવરણમાં એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે, જેમાં રાજસ્થાનના ઉદયપુર લાગુના વિસ્તારો હોય. આ સાથે જ હવે પછીની કલાકોમાં પૂર્વ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર બોટાદ, આ સાથે અમરેલી, જૂનાગઢ, રાજકોટના છૂટાછવાયા અને કચ્છના પણ આપ જોઈ શકો છો કે સરહદી ઉપરના વિસ્તારો છે ત્યાં અત્યારે ગાજવીજ સાથેના ધોધમાર વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. મિત્રો, હવે પછી સત્તર તારીખ, આ સાથે જ અઢાર તારીખ, આ બે દિવસ ગુજરાતની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. સાથે ખાસ આપને એ જણાવવાનું કે મિત્રો, જેમ જેમ હવે પછી ખાસ કરીને અઢાર તારીખ સુધી અતિ ભારેની આગાહી રહેશે. ઓગણીસમી જુલાઈ, વીસમી જુલાઈ, એકવીસમી જુલાઈ અને બાવીસમી જુલાઈના દિવસે પણ ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ રહેશે. ને તમે અહીં જોઈ શકો છો કે અઢાર તારીખના દિવસે ગુજરાતની અંદર ફરી એકવાર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમની અસર વર્તાશે, કારણ કે ઉપરા ઉપર બે વરસાદી સિસ્ટમો બંગાળની ખાડીમાં અત્યારે જે લો પ્રેશર બન્યું છે તો અઢાર તારીખે ફરી એક લો પ્રેશર બનશે. આમાં બીજી પણ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવશે અને આ વરસાદી સિસ્ટમ પણ અત્યારે અનુમાન છે કે જે મધ્ય ભારત સુધી આવશે અને જેમનું બહોળું સર્ક્યુલેશન પણ ફરી ગુજરાત ઉપર અસર કરતા રહેશે અને જેને લઈ ગુજરાતની અંદર બાવીસમી જુલાઈએ ફરી ગુજરાતમાં વરસાદનું જોર અત્યારે જે પ્રમાણે મોડલોના આધારે જોવા મળી રહ્યું છે પ્રમાણે વધી શકે છે. આમ મિત્રો, ગુજરાતની અંદર હવે આવનારા દિવસોની અંદર આ જુલાઈ મહિનો વરસાદનો રહેશે. બંગાળની ખાડીનું લો પ્રેશર આજ રાત્રિએ ગુજરાત ઉપર બરોબર જમાવટ પકડશે. સાથે જ મિત્રો, આવનારા દિવસોની અંદર પણ ફરી નવી વરસાદી સિસ્ટમ આવશે. આમ ગુજરાતની અંદર મિત્રો હવે પછી ખાસ કરીને આ પહેલી લો પ્રેશર વરસાદી સિસ્ટમ ખાડીની છે કે જે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રાઉન્ડ આવી શક્યો છે, જેને લઈ બેથી ચાર ઇંચ સુધીના વરસાદો ગુજરાતના ઘણા ભાગોની અંદર જોવા મળશે. અમુક ભાગોની અંદર મિત્રો પાંચથી લઈ આઠ ઇંચ સુધીના, તો અમુક વિસ્તારોમાં બે દિવસમાં દસ ઇંચ સુધીનો બે ડબલ ડિજિટની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તમે મિત્રો અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અમે પળે પળની જે પણ માહિતી હશે આ ચેનલ થકી તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.